તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ તમે જોઈ શકો છો, આપણે પેપ્સી ચેલેન્જ છે આજ. અને આપણે સતીશભાઈ અને મનીષભાઈ, આપણે આજ બે કન્ટેસ્ટન્ટ છે, સતીશભાઈ અને મનીષભાઈ, અને દેવાયત ખવડના ફેન.
અને ચકલા થોડા બાજ બને યાર.
તમે ઓળખો છો, જૂના કન્ટેસ્ટન્ટ આપણા. તો આજ પેપ્સી ચેલેન્જ છે અને મિત્રો હવે આપણે ચેલેન્જ ચાલુ કરવાનું છે. અને ચેલેન્જ ચાલુ કરી પહેલા તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો અને પૂરો વિડીયો જોજો અંત સુધી, તમને મજા આવશે. અને ત્રણ ગણું થી ચાલુ, રેડી રેડી મૂકી દો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
થ્રી ટુ વન, હાલો. તો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે અને જોઈએ છે કોણ જીતે છે,
अच्छा, ठीक है।
કોણ જીતે, કેમ લાગે? બોલ છે નહીં આજે. હા, ચેલેન્જ ઉતારવામાં થોડુંક મોડું થઈ ગયું એટલે થોડીક રહો નીકળી જશે પેપ્સીનો. ખાંગડા હોત તો મજા આવી જાય. સતીશભાઈ મારે એક પેપ્સી તો પૂરી કરવા આવ્યા છે અને ચાર ચાર રાખેલી છે પેપ્સી આપણે.
अच्छा।
હમ હમ નથી જોઈ લે.
પૂરી થઈ ગઈ, કાયદેસર પૂરી કરીને નાખજો તમે. ટીપા પીપા રેવા અલા તમે ઉડાડો માં ભાઈને મોઢું તો હેઠી ઢોળાય, ઢોળાવાનો તો રેડી તો મોઢું મસ્તી થઈ ગયું છે.
નથી
તારે લૂઝ દો. હા હા, રેડી. રૂમાલ છે તો લૂસો નહીં, રૂમાલ છે તો લૂસતા નથી. બોલો, આ કઈ રૂમાલ હું નહીં દઉં.
શીખણા ન દે.
કેવા ઠીક
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ચલો. તો બાકાજી કી બોલે છે ને બબે બબે એટલે એક એક ખાઈ જશે, બીજી બીજી લઈ લીધી છે. અને જે પહેલા ખાઈ જાય એને આજ દેવાની છે પ્રાઇઝ, અને છેલ્લે ખાઈ જાય એને પનિશમેન્ટ નથી નથી નથી. સતીશભાઈ કોણ જીતે એવું લાગે? હે, એક બીજા આમ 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 કરે છે.
આ જીત્યા. હું જીતે ને તો
હમ
ગંગા યમુના.
ઉનાળામાં
ઉનાળામાં
મિત્રો ઉનાળો છે એટલે આપણે પેપ્સી ચેલેન્જ રાખ્યો છે. મજા આવે આવડાને પેપ્સી ખાવાની.
मज़ा आया।
તમે કંઈક બોલો તો ખરા,
આમ બોલાય એવું નથી.
બોલ્યા જેવું નથી કે હાઈ સ્પીડમાં હાલે છે. અમારે આ ભાઈ ત્રીજી લઈ લીધી છે ને સતીશભાઈને સતીશભાઈને ત્રીજી છે, સતીશભાઈ ત્રીજી પૂરી થવા આવી લગભગ, અને આ ભાઈ ત્રીજી લીધી છે.
બહુ ટડી મન ન લાગે.
બહુ ટાઢી ન લાગે? આ ઉનાળાની ટાઢી લાગે બહુ કહેવાય ને.
સતીશભાઈ ઉભા રે, ઉભા રે સતીશભાઈ. સતીશભાઈ આમાં રહો છે, કાયદેસર હોવું જોઈએ. એ રહો રાખે એમ ન હાલે. કાગળિયો કાયદેસર ખાલી કરી દો. કાગળિયા તમે આ મૂક્યો ને તો ખબર પડે ખાલી થશે એમ. કાંઈ નહીં, આપણે વીણી વીણી ગોતી લેવું ને જરા કે રહે તો એ નહીં ગણવામાં આવે. સતીશભાઈને ત્રણ આગળ પડ્યા છે ને આ ભાઈના ત્રણ પાછળ પડ્યા છે, એટલે આપણે છેલ્લે લઈ લેવું જોવું. સતીશભાઈને અમારે છેલ્લી છેલ્લી હાલે છે અને આ ભાઈને જે અમારે ત્રીજી હાલે છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
કેમ થયું?
રેડી છે.
હવે નો ઢોળતો તમે.
ઉડી ગઈ.
ઉડી ગઈ. સતીશભાઈ લોંદો કાઢી નાખ્યો. ચાલો
આ જો
સતીશભાઈ સવારમાં આવશે લોંદો,
બધાને આવે.
બધાને આવે એમ લાગતું નથી આવે એવું સતીશભાઈજી. તો મિત્રો અમારા સતીશભાઈ કરો તો બસ હવે શું હું તમારા સતીશભાઈ વિનર થાય છે.
એટલે વેધી
અને આ ભાઈ તમે જોઈ શકો છો એટલી પેપ્સી હાટું થઈને રહી ગયા છે. છેલ્લી ભાઈ નથી ને એટલી રહી ગઈ છે. તો આજના વિનર છે અમારા સતીશભાઈ. અને હારી ગયેલા હલવો ખાય, જીતી ગયેલા ઘરે વહી જાય.
ઉડે તો જા.
એટલે
પ્રાઇસ બાકી છે.
તમારે પ્રાઇસ જોતી છે?
તઈ
પ્રાઇસ જેવું મોટું છે તમારું?
તો કેમ જેવું છે? કઈ ગા જેવું નથી.
પ્રાઇસ જેવું લાગે? પ્રાઇસ જેવું મોટું લાગે ભાઈ?
એ તો સલમાન ખાન નો મિત્ર. ઓય દવા ખાન ભૈયા સલમાન ખાન
સલમાન ખાન નહીં, દેવાસ ખબરના ફેન છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એ ગલત બાત નહીં. તો તમારે આ ભાઈને દેવીશ પ્રાઇસ
દઈ જો ને એમ શું કરું?
દઈ દો. તમે તમે કહો ભાઈ,
હેલે વાત કરું. આવડે અડધા અડધા ભાગ પર મેં કે દે. હા દઈ જો.
અડધા અડધા ભાગ પાડી લો.
ના સાંભળી. હા
કાંઈ વાંધો નહીં, પ્રાઇઝ જવડી છે ને તો તમે અડધા અડધા ભાગ કાઢી લે તમે તાર.
એવું
તો કાંઈ નહીં મિત્રો, આવડા પ્રાઇઝ આપણે દઈ દઈએ.
જે છે એ ભાગ કરી નાખ્યો કા
પાકું આપી દો ને પ્રાઇઝ.
દસ નોટ હશે ને બે કટકા લઈ લે. નહીં, પાંચ પાંચ લઈ જાઓ તો દુકાન વહી જાય સીધા. થોડા પીએ. હા, સોડા પીએ.
સોડા પીવે છે.
ટાટો માં ટાટો.
તો મિત્રો આપણે આવડાને છે ને ભાગ પાડવાનો છે. પેલા દેવા હતા પાંચસો રૂપિયા, પણ હવે આવડાને ભાગ પાડવાનો છે. એટલે નહીં નહીં નહીં, હવે એ કાયદેસર થઈ ગયું છે મિત્રો.
કઈ નહીં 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 દેવાય ભાઈ નથી. આવડે યાર
તો આપણે પ્રાઇઝ આજ છે ને વીસ રૂપિયા પ્રાઇઝ દેવાની છે. દેવાસ ખબરના ફેનને વીસ રૂપિયા પ્રાઇઝ છે આજની.
એટલે આને તો પત્તા ઠોકી ગયા. હું અહીંયા ખોટું કીધું.
કાંઈ નહીં, તો તમારે ઈ
હવે નહીં મળે એવું.
દહ લઈ લેજો કાંઈ. તો મિત્રો, આ વિડીયો અહીં લગીને. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન ઓલા બેલ આઇકન દબી દેજો, એટલે અમારો વિડીયો આવે પહેલા તમારા નોટિફિકેશન પડી જાય. અને ફરી તમને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.